ગણેશ ચતુર્થીને લઈ અને દેશભરમાં ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહ છે, ત્યારે ભારતના લગભગ દરેક ખૂણામાં ધૂમધામપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી થાય છે. ત્યારે શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના અને મનની શાંતિ માટે ગણેશ મંદિરે માથું ટેકવવા માટે પણ જાય છે. ત્યારે સુરતના પ્રસિધ્ધ શ્રી હરસિધ્ધેશ્વર ગણેશ મંદિર અનેક ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે.
સુરતના અડાજણ ખાતે પાલનપુર પાટિયા સ્થિત શ્રી હરસિદ્ધેશ્વર ગણેશ મંદિરની ગણના સૌથી પ્રસિદ્ધ મંદિરોમાં થાય છે. આ મંદિરે દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે. આ મંદિર વિશે માન્યતા છે કે અહીં ગણપતિ દાદા સાક્ષાત બિરાજે છે.
લોકોની ભીડ એટલી બધી હોય છે કે દર મંગળવારે પગ મૂકવાની જગ્યા નથી હોતી અને એટલો બધો માહોલ રળિયામણો લાગે છે કે જેને લોકો ભક્તો ભગવાનના દર્શન કર્યા વગર અહીંયાથી ખસવાનું નામ નથી લેતા. અને બાપા જે કોઈ આવે છે એની મનોકામના સિદ્ધ કરે છે અને એ મનોકામના પૂર્ણ કરે છે.
બાપાની એટલી બધી એ હોય છે, સત હોય એવું લાગે કે મંદિરમાંથી જાણે જવાનું મન નહીં થાય. અને ભાવિક ભક્તો પણ અહીંયા ઘણીવાર આવીને ઘણીવાર બેસે છે અને શાંતિથી દર્શન કરે છે. પણ મંગળવારના દિવસે બાપાનો વાર છે એટલે ઘણી ભીડ થાય છે.
મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે હરસિદ્ધેશ્વર ગણેશ મંદિર 17 વર્ષ જૂનું છે. આ મંદિર લાલ મંદિર તરીકે પણ ઓળખાય છે.
મંદિર 17 વર્ષ જૂનું મંદિર છે. પાલનપુર પાટિયા પર રોડ પર લાલ મંદિરથી ઓળખાય છે. એ બે મૂર્તિ છે, એક ગણપતિની મોટી મૂર્તિ છે, એક નાની મૂર્તિ છે. મંગળવારે બુધવારે પબ્લિકને ફૂલ રહે છે ને નજીકમાં ગણપતિ તહેવાર આવે છે ને મનોકામના સિદ્ધ કરે છે. ગણપતિ મહારાજ બધાની ઈચ્છા પૂરી કરે છે.
અહીંયા મંગળવારે હજારોની સંખ્યા જોવા મળે છે અને લોકોની મનોકામના એટલી પૂર્ણ થાય છે. અહીં મંગળવારે પ્રસાદી પણ ભંડારો જેવી પ્રસાદીઓ આવે છે. લોકોની મનોકામના પૂર્ણ થાય છે. ને આ મંદિરમાં એક મોટી મૂર્તિ મૂકેલી છે કે લોકો રોડ પરથી પણ દર્શન કરી શકે છે.
હરસિદ્ધેશ્વર મંદિરમાં મનથી માંગવામાં આવેલી મનોકામના પૂર્ણ થાય છે, જેથી ભક્તો ગણેશ ચતુર્થીથી લઈને ગણેશ વિસર્જન સુધી એટલે કે 10 દિવસ ભાવિક ભક્તોનો ધસારો ખૂબ જ રહે છે.
અહીંયા આવીએ તો એવું થાય કે અહીંયા અડધો દિવસ, પોણો દિવસ બેસી રહીએ એમ, એવી રીતનું માહોલ હોય છે. મૂર્તિ ઘણી સુંદર છે અને ખૂબ જ સારું, એકદમ ભક્તિમય વાતાવરણ લાગે અહીંયા આવીએ ત્યારે.
અનેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જો શ્રદ્ધાથી જો આ મંદિરે આવો અને તમે શ્રદ્ધાપૂર્વક જો એને વારંવાર આવ્યા કરો અને એને ભક્તિભાવપૂર્વક આજીજી કરો તો એ કામના પૂરી કરે છે, કરે છે અને કરે જ છે.
અમે અહીંયા જ રહીએ, રોજ જ આવીએ દર્શન કરવા. મંગળવારે મતલબ માહોલ અલગ હોય છે. અહીંયા બહુ જૂનું મંદિર છે ને દર્શન કરવા માટે બહારથી લોકો આવે છે. અહીંયા બહાર પણ એક બાપા મૂકવામાં આવ્યા છે.
મંદિરના પૂજારી દ્વારા દરરોજ શરણાઈના સુરો સાથે શ્રીજીની આરતી પૂજા કરવામાં આવે છે. ગણેશ ભક્તો ભારે શ્રદ્ધા ધરાવે છે અને પ્રતિ મંગળવાર મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી મંદિર ગુંજી ઉઠે છે. ભક્તો મહાઆરતીમાં ભાગ અચૂક લેતા આવ્યા છે. સાહિસ જગતાપ, GSTV, Surat.